બનાસકાંઠાના કાંકરેજ પંથકમાં યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતો હેરાન પરેશાન બન્યા છે અને લાંબી લાઈનોએ બેસવા મજબૂર બન્યા છે. સહકારી સેવા મંડળીઓ દ્વારા નક્કી કરેલી શરતોનું પાલન ન થતા ખેડૂતોને ખાતર માટે દરોદર ભટકવું પડી રહ્યું છે. સ્થાનિક સહકારી આગેવાનો ધોરાજીમાં બેસીને અગેર વહીવટ કરી રહ્યા હોવાના આક્ષેપો પણ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. વાવણીના સમયમાં પૂરતું યુરિયા ઉપલબ્ધ કરાવવા ખેડૂતોની જોરદાર માંગ ઉઠી છે. રાજ્યના સહકાર મંત્રીને પણ કાંકરેજ અને શિહોરી સહિતના વિસ્તારોમાં તાત્કાલિક ખાતર પુરવઠો વધારવા રજૂઆત કરવામાં આવી છે.
ખાતર શિહોરીમાં મળતું નથી. ખાતરની બહુ તંગી છે.
કેટલા વાગે આવેલા તમે?
વહેલા છ વાગે છ વાગે લાઈનમાં ઊભા છે.
બરોબર. શું કહેવું છે તમારું?
હા, સરકારને એવું કહે કે ખાતર કેમ મળતું નથી એમ.